તો આ મિત્રો, આજે આપણે એકવાર ફરીથી આવી ગયા છે ઉલેટવા ચોકડી ઉપર. તમારી પાસે જોઈ શકો છો ઉલેટવા ચોકડી છે, કારણ કે આપણી જે ફૂડની ચેનલ છે એનામાં વિડીયો બનાવવા માટે મારી પાસે જે દેખાય છે સંતરામ ડાઇનિંગ હોલ, એની અંદર વિડીયો બનાવવા માટે આવી ગયા છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને તમને આ હોલનો વિડીયો બતાવીશું કે અહીં જમવામાં શું શું હાલે છે, પણ એ એની અંદર નહીં બતાવીએ, આપણી જે બીજી ચેનલ છે એની અંદર બતાવીશું, ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા તો મિત્રો, હવે આપણે અંદર જઈએ. આ જો આમનો ઉપર જવાનો રસ્તો છે, હવે અંદર જઈ રહ્યા છે. જો એમની સીડી છે, સરસ મજાનું એન્ટ્રન્સ છે અહીં. તો અહીં જાય દાદા અને જય મહારાજ છે. તો આપણે અંદર જઈશું. મિત્રો, અંદર અહીંયા એમની સાથે જ અહીં ગણપતિ દાદાની મૂર્તિ, અહીંયા ગણપતિ દાદાના દર્શન થશે. અને પછી તમે જો એમનો હોલ છે, બ્રિજેશભાઈ જાય છે. અહીં અમારા જેપી બ્લોગ વિડીયો ચાલુ કરી દીધા છે. તો હેલો મિત્રો, હવે આપણે અહીં આવી ગયા છે અને તમે જુઓ આપણો જેપી, બ્રિજેશભાઈ, આ બધા જો જેપીને એટલી બધી ભૂખ લાગે છે ને કે મારી સહન નહીં થતી, એટલે જો સૌથી પહેલાં જ તૂટી પડ્યા છે.
એમ પણ મિત્રો એક વાગી ગયો છે બપોરનો અને જમવાનો ટાઈમ થઈ ગયો છે.
હા હા અને આપણા બ્રિજેશભાઈ છે એમને છે આજે ઉપવાસ, એટલે કશું ખાવા નહીં.
લાંબી ચમચી લીધું.
હા, અને આપણે તો બધું ચાલે, ભગવાન ભલું કરે, આપણે ઉપવાસ નહીં કર્યો એટલે હવે આપણે તૂટી પડીએ તો આ લોકો બધું ખાલી કરી દેશે અને હું પાછળ રહી જઈશ, બરાબર? તો હવે આપણે જમવાનું ચાલુ કરીએ અને તમને ડીશ બતાવી હતી. જો આ મિત્રો, એકસો વીસ રૂપિયાની અંદર તમને મળી જવાના છે ત્રણ સબ્જી અને દાળ ભાત, શાક, પૂરી, રોટલી જે બી છે એ બધું અનલિમિટેડ, અને જોડે છાશ તમારે જેટલી પીવી હોય એટલી. અને દોઢસોની અંદર તમને બે ફરસાણ અને જે થાળીને દેખાય તમને એ બધું મળી જવાનું છે. પછી બસો રૂપિયાવાળી ડીશ હતી તો આ ભાઈ બધા ખાઈ ગયા છે અને આ બાજુ આ ખાય છે, બે બે સ્વીટ ખાઈ ગયા છે, મારા ભાગમાં કશું આલ્યો નહીં, બરાબર?
ચાલુ જ છે.
હા
મજા પડી, જોરદાર.
બરાબર. તો મિત્રો હવે આપણે પણ ખાઈ લઈએ.
હા, તો મિત્રો આપણે અહીં ડાઇનિંગ હોલમાં જમવા આવેલા.
કયા ડાઇનિંગ હોલમાં યાર?
એટલે હા હા હા, શ્રી સંતરામ ડાઇનિંગ હોલની અંદર આપણે જે યુટ્યુબ ચેનલ છે બીજી, એમની જેપી ફૂડ વિડીયો, એમની Nadiadi Man અને મારી જે બીજી છે ચરોતરનો ચટાકા, એના માટે તો આપણે એનો વિડીયો બનાવી દીધો છે.
અરે શ્રી સંતરામ ડાઇનિંગ હોલની અંદર મિત્રો, વલેટવા ચોકડી.
અને આખો વિડીયો જોવો હોય તો બધાની લિંક તમને આ ડિસ્ક્રિપ્શનમાં મળી જવાની છે. તો મિત્રો હવે પેટ થઈ ગયો છે ફૂલ અને આજે જેપી છે ને એ તમને ભૂખા કાઢ્યા છે ને સૌથી હાઈએસ્ટ
હા, ખવડાય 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 ભૂકા કાઢ.
મિત્રો આજે ભજીયા આજે ભજીયા, દાલવડા, ખમણ અને અધુરામ પૂરું અનલિમિટેડ થાળીમાં આવી ગયા.
પાતરા અને
જમવા, એટલે પાંચ ગ્લાસો છાશ પી ગયા.
કેરીનો રસ. શું નહીં ખાધું આજે આમ તો?
હા
ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો, ચોક્કસ
શું નહીં ખાધું?
હા, માત્ર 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 બસો રૂપિયાની અંદર બે સ્વીટ, બે ફરસાણ અને ત્રણ શાક તમને આપી જ દેશે અહીં
બહુ સરસ જગ્યા છે
હા, અનલિમિટેડ.
અનલિમિટેડ, તમારે જેટલું ખાવું હોય એટલું.
અને ટેસ્ટ પણ એક એક નંબર મિત્રો. પંજાબી સબ્જીનો, ગુજરાત કાઠિયાવાડી સબ્જીનો પણ એક નંબર ટેસ્ટ. દાલ બાટી આજે રવિવાર હતી તો સ્પેશિયલ દાલ બાટી પણ હતી, એનો પણ ટેસ્ટ એક નંબર લાગ્યો મિત્રો. ચોક્કસ તમે જ્યારે નડિયાદથી પેટલાદ જતા હોય,
થોડો નાસ્તો ભલા માજીને મારા દીકરા.
અમે જ
નડિયાદથી પેટલાદ જતા હોય તો
ખોડિયા તારો વટરાજ.
હા, અમે જ
નડિયાદથી નડિયાદથી પેટલાદ જતા હોય મિત્રો, ચોક્કસ વલેટવા ચોકડી મુલાકાત લેવા જેવી જગ્યા છે જગ્યા છે.
સ્ટુડન્ટ સ્ટુડન્ટ વધારે જમવા આવે છે, અમે જોયું.
હા હા, ચાંગા યુનિયન જે ચારુસેટ યુનિવર્સિટી છે મિત્રો, ત્યાંના ઘણા બધા સ્ટુડન્ટ અમને મળ્યા, અમે રિવ્યુ પણ લીધો છે એમનો, એ આપણી ચેનલમાં તમે વિડીયો જોઈ શકશો.
અને ચાલુ ને ચાલુ જ હતું આમ જમવા. અને રોજના તો એમણે કીધું કે અઢીસો જેટલા તો ટિફિન પાર્સલ.
પાર્સલ, હા પાર્સલ એમને જતા હોય છે આપણે
પાર્સલ પણ એવું નહીં જેવું તેવું, પ્રોપર પેલો
હાઇજેનિક રીતે અને
વિડીયો
હાઇજેનિક રીતે.
મશીનથી.
વિડીયોમાં દેખાશે તમને આ વિડીયો.
હા, તો પેલા વિડીયોની અંદર તમે જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજના વિડીયો આટલો જ, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.